ગોધરા નગરપાલિકા સ્વચ્છતા જાળવવામાં નિષ્ફળ, રામસાગર તળાવ અને શ્રી રંગ અવધૂત મહારાજના જન્મસ્થળની અવગણના. ગોધરા શહેરમાં સ્વચ્છતા અભિયાનની વાતો થતી હોવા છતાં રામસાગર તળાવ અને શ્રી રંગ અવધૂત મહારાજના જન્મસ્થળ નજીક ગંદકીના ઢગ જોવા મળતા સ્થાનિકોમાં ભારે રોષ. શહેરની મધ્યમાં આવેલા ઐતિહાસિક રામસાગર તળાવની પરિસર ગંદકીથી ભરાઈ ગઈ છે, પરંતુ નગરપાલિકા દ્વારા કોઈ અસરકારક પગલાં લેવામાં આવ્યા નથી. તળાવની આસપાસના વિસ્તારોમાં ખુલ્લામાં કચરો જોવા મળે છે, જે સ્વચ્છતા અભિયાનના દાવાઓની પોલ ખુલી રહ્યું છે. પાલિકા દ્વારા શહેરના વિવિધ વિસ્તારોમાં કચરો કચરાપેટીમાં નાખો જેવા સ્લોગન દર્શાવવામાં આવે છે, પણ હકીકતમાં કચરાના કન્ટેનરોની ડિમાન્ડ હોવા છતાં યોગ્ય વ્યવસ્થા કરવામાં આવતી નથી. લાખો રૂપિયાના ખર્ચે બનેલું શૌચાલય પણ બંધ. રામસાગર તળાવ કિનારે નગરપાલિકા દ્વારા લાખો રૂપિયાના ખર્ચે નવીન શૌચાલય બનાવવામાં આવ્યું છે, પરંતુ લાંબા સમયથી તેનું સંચાલન બંધ હોવાથી સ્થાનિક વેપારીઓ અને મુસાફરોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. સ્થાનિક રહેવાસીઓ અને વેપારીઓ દ્વારા પાલિકા સત્તાધીશોને અનેક વખત રજૂઆતો કરવામાં આવી છે, પરંતુ પ્રશાસન દ્વારા કોઈ પગલાં લેવામાં આવ્યા નથી. નગરપાલિકાના સેનેટરી વિભાગની ઉદાસીનતા અને સ્વચ્છતા જાળવવામાં કરવામાં આવતા નિષ્ફળ પ્રયાસોને લઈને પ્રજાજનોમાં ભારે રોષ. સ્થાનિક રહેવાસીઓ અને વેપારીઓની માંગ છે કે તુરંત તળાવની અને આસપાસના વિસ્તારોની સફાઈ કરવામાં આવે અને બંધ શૌચાલય શરૂ કરવામાં આવે તેવી માંગ ઉઠી છે.
પંચમહાલ જિલ્લાના મુખ્ય મથક ગોધરા ખાતે આજે ઐતિહાસિક રામસાગર તળાવ આવેલ છે. એ ખૂબ જ જૂનું પૌરાણિક તળાવ છે. આ સમગ્ર તળાવની આજુબાજુ રંગ અવધૂતજી મહારાજનું જન્મસ્થાન, બીજી બાજુ બાવાની મઢી, જ્યાં શિવશંકરનું બહુ પૌરાણિક મંદિર, અને એ જ તળાવની બાજુમાં લાલ બાગ ટેકરી પાસે ત્યાં પણ જુદા જુદા મંદિરો જે ઘણા જૂના છે. આ ઐતિહાસિક જગા પર આપણે આ તળાવમાં જે જોઈએ છે, જે રીતના પારાવાર ગંદકીનું સામ્રાજ્ય જામ્યું છે અને વહીવટીતંત્ર આ તળાવમાંથી ગંદકી હટાવવાનું જે નામ નથી લેતું, એના લીધે આવનાર સમયમાં મોટી સંખ્યામાં ગંદકીને કારણે રોગચાળો ફેલાવાની પણ પૂરતી શક્યતાઓ છે. તો એને સુંદર રાખવાની એમની જવાબદારી છે, પરંતુ તંત્ર આ માટે દુર્લક્ષ સેવી રહ્યું છે એ ખૂબ જ દુઃખની વાત છે. વહીવટી તંત્રને અમે વિનંતી કરીએ છીએ કે આપ તળાવની મુલાકાત લો અને સમગ્ર વિસ્તારમાં આ ગંદકીને દૂર કરવાના નક્કર પગલાં લો, સાથે દવાનો છંટકાવ અને જુદા જુદા જીવાણુ નિવારણ માટેના બી પગલાં ભરીને અહીંથી ગંદકી અને રોગચાળો હટે એ માટેના પૂરતા પ્રયત્નો કરવા જરૂરી અને આવશ્યક જણાય છે.